ગુજકોસ્ટ અને ઇસરો સ્પેસ એપ્લીકેશન સેન્ટરના સંયુક્ત ઉપક્રમે ગુજસેક ભાવિ વૈજ્ઞાનિક કાર્યક્રમનું આયોજન થયું, જે અંતર્ગત ઇસરો અને ગુજકોસ્ટના વૈજ્ઞાનિકોના માર્ગદર્શનમાં વિદ્યાર્થી દ્વારા બનાવવામાં આવેલા સેટેલાઇટ લોન્ચિંગ રોકેટનું પ્રેક્ટિકલ ટેસ્ટિંગ કરવામાં આવ્યું. ગુજરાત સાયન્સ સિટી ખાતેના ગ્રાઉન્ડમાં વિદ્યાર્થીઓએ સોલિડ ફ્યુઅલની સાથેના પોતાના બનાવેલા રોકેટને લોન્ચ કર્યા અને તેમાંથી વૈજ્ઞાનિક માહિતી મેળવી હતી.
બાળકો અહીંયા આગળ બહુ જ સરસ એન્જોય કરે છે અને ગુજકોસ્ટે બહુ સારી અરેન્જમેન્ટ કરી છે. સેકની ટીમે આ ગઈકાલે બાળકોને રોકેટની એસેમ્બલી કરવાનું અને રોબોટિક્સ કિટની એસેમ્બલી કરવાનું શીખવાડ્યું અને સવારમાં 5 વાગ્યામાં છોકરાઓ ઉઠીને એકદમ ઉત્સાહથી અમે લોકોએ રોકેટ લોન્ચ કર્યા અને 22 સક્સેસફુલ લોન્ચ હતા. પહેલી વખત બાળકોએ કર્યું, પણ તો બી એ લોકોનો આટલો સક્સેસ રેટ છે. બાળકોને ઘણું શીખવા મળશે આનાથી અને પ્રયત્ન એ છે કે એ લોકો અહીંયાથી એક થોટ લઈને જાય અને શીખીને જાય, સો that જ્યારે એ લોકો ભણશે તો એનો ઉપયોગ કરશે આગળ.
गुजरात का अलग अलग जो 33 डिस्ट्रिक्ट्स है, वहाँ से जो तेजस्वी विद्यार्थी है, बालकों हैं, बालिका हैं, तो ये लोगों को लगभग 100 स्टूडेंट एंड टीचर को हम लोग सिलेक्ट किया हुआ है एंड इनको 7 दिन का रेसिडेंशियल प्रोग्राम के हिसाब से इनको space technology, space application, space exploration का अलग अलग तरीका, अलग अलग स्किल सेट, इनका जो इक्विपमेंट, टूल, टेक्निक्स, लेबोरेटरी, ये सारा को डेमोन्स्ट्रेशन दिया जाता है। As a part of that program यहाँ पे बच्चे लोगों को कल लगभग 22 रॉकेट बनाया थे, जो जैसे हमारा इसरो का रॉकेट लॉन्च होता है।